જય માતાજી મિત્રો, તો આપણે આ ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા કબડ્ડીનો, અને કબડ્ડીમાં બાકા જીકી બોલાવાની છે અને ખોરડા બધા તૈયાર થઈ ગયા છે. અને શું પ્રાઇઝ રાખી એ કઈ ખબર? <laughs> તે ખોરડા મેં કીધું નથી, તમને ક્યાં ખબર હોય? એટલે પૂરા 51,000. શાંતિ રાખો કાકા, બધા નથી દેવાના, એ તો જે ટીમ જીતે ને એ ટીમ ને દેવાના છે.
એવું.
અહીં આવ્યા ખુરડા, આયો તો રે, ટીમ પાડ દઉં. એ આયા તો રે રોજડા.
હવે રોજડું નથી હો, માણસ હો.
હે?
માણસ
આય આય હરખો ઉભો રે તો માણસ હો તું.
નથી, રોજડું છે.
એ સાઈડે ઉભો રે, સાઈડે ઉભો રે. એ ભાઈબંધ આયો તો રે, બસ બરોબર. તો આન ભેગો, એ તું આવતો રે. વાહ, સોંટા જેવો લાગે છે. આન ભેગો વ્યો જા. આવતો રે ભૂરા, આવતો રે.
નામ છે હિતેશ, કોની ભેગો બોલો?
એ કોની ભેગું રહું એમ? આન જાવ્યો જા, આન જાવ્યો જા.
આપણે જીતવાનું 51,000 રૂપિયા લેવાના.
આવતો રે, આવતો રે. શું લાગે, જીતીએ કે?
આ ટીમમાં જ છું હું.
એ વ્યો જા, વ્યો જા. આવતો રે સુબડા, આવતો રે, આવતો રે. એ ભૂરા, આમ વ્યો જા, આમ વ્યો જા. એટલે તું અહીં આવતો રે, તું આમ વ્યો જા.
ઇલા અમને બધા ખૂટડા જેવા ને અમારે તમે જોવો.
એટલે તું કેવો મોટો રોજડા જેવો, આ બાજુ આય તો. તું મોરો છો.
આમ આમ થાય હરી નો થાય.
તું મોરો છો.
બે તો ખૂટડા જેવા હે એમને.
કોક મારે તો ઉડી જાય.
જો ડર ગયા વો મર ગયા.
એ આય તો, આય તો, આય આય. તને ડાયલોગ મારવાનું કોણ કહેશે? સાઈડે ઉભો રે, સાઈડે ઉભો રે.
આમ જો, પણ આને હાથ પાણી લેતા નો આવડતું હજુ.
એ કોડા આયા છો, તું જા. આમ જો તમે છે ને આંક્યા ઉપર, એ તમે આ બાજુ આવો, આ બાજુ આવો. એ આમ જા, આમ જા, આમ જા, આમ જા, આમ જા. હવે છે ને પેલા તમારે જવાનું છે. આમાં કયો જાય છે?
આવજો એકાદાને.
આવતો રે, આવતો રે, આવતો રે. બોલ આયા કબડ્ડી બોલ જે પાછો.
જય માતાજી.
વાહ ભાઈબંધ વાહ. આવતો રે, આવતો રે, આવતો રે. વાહ વાહ, ચાલી લીજો રોજડા ને. વાહ ભાઈ વાહ. લા લા લા, કબડ્ડી કબડ્ડી, અરે તારી કબડ્ડી કબડ્ડી. ચાલ્યો ચાલ્યો. અરે વાહ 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 વાહ. Out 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 out. મૂકી દો. એ અલ્યા, આય આય તો આય, તું ને આઉટ, તું ને આઉટ. ગયો જાય સાઈડે, સાઈડે ગયો જા. અલે આઉટ થઈ ગયો, બે જાવ અહીંયા.
મને આઉટ કરી નાખો.
આઉટ થઈ જાય હવે કોડાય, બે જા. હવે તમારામાં કયો જાય છે?
હવે કોણ જાય આપડે?
આ સબુડો જાય.
આવતા રે, આવતા રે.
ફરિયાદ રાખો.
આઉટ કરીને આવજે.
આવતા રે, આવતા રે. હા હા, કબડ્ડી કબડ્ડી કબડ્ડી
પાછળ રે, પાછળ.
ચાલ્યો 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 ચાલ્યો. Out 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 out.
હાલે સડી તું દા હાલ.
હું જીવતો થઈ ગયો.
સડી આમ જો અબટ કરી નાખ.
એ રોજડા
આવજો એકાદાને.
આયા આવતો રે, આયા આવતો રે, રોજડા આયા આવતો રે. આય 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 આય, હેઠો બે જા, હેઠો બે જા, હેઠો બે જા. એ તું જીવતો થઈ ગયો, આય આવતો રે. તેણી કેમ થાય છે એમ? ચાલ્યા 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 ચાલ્યા. એટલે વાહ ભાઈ વાહ, ટાણી પણ એમ છે. એ આઉટ આઉટ આઉટ. એટલે મરી જશે, મરી જશે. એટલે હેઠો બે જા. એ તું આવી જા, પાછો આવી જા. વાહ મળદ વાહ.
એક ઝાપટ ઠોકો ને.
આય આવતો રે ભૂરા, આય આવતો રે.
ક્રોસ કરીને વ્યૂ આવે.
આય લે, તારું નામ શું છે? આય આવતો રે. શું નામ છે તારું?
યસ.
એસ પાર. એકાદા આઉટ કરી આવી ને.
અરે.
હાલ વાંધો ને, આવતો રે, હાલ આવતો રે, આવતો રે. એ શું કરે? અલ્યા એ જોજે પાછો નો વઈ જાતો. Out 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 out. અલ્યા બસ બસ, આઉટ થઈ ગયો.
રાવા દે મારો.
અલ્યા એ
હા, હવે આગે છે ને હું છું એને ખાવા દઉં.
આઈ કર્યો, આઈ કર્યો, ગધાડા એમ હોય.
અરે નો જીવતા જાય, અમારે હવે આ જાય છે.
હે
હા.
હા, બે ને અબટ કરીને આવું બે ને.
એટલે એ ખોટડા ઘડીક સાઈડે રે, ઘડીક સાઈડે રે, સાઈડે રે.
કા
એ ભૂરા, આય આય આય, આને જવા દે, આને જવા, તું જા.
અરે
એને ક્યાં મોકલ્યો ઠીક માકડા.
હવે અબટ કરીને આવજે હો, તું મારો મેન ગુંડો હો.
લે લે બોલે.
કબડ્ડી, એ બોલું બોલું પણ કબડ્ડી કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી બોલ, કબડ્ડી કબડ્ડી બોલ.
પાટો દાંત.
હા હા, પાટો ટચ કરી નાખ્યો છે.
મારો આમ જાય. વાહ.
બારસ. અલા એ ભાઈબંધ, હા, તને ખૂટડા જેવા જોઈને ઓલો પાટો ક્રોસ કરીને ગયો ગયો. લે
હવે હું જાઉં.
હા, બધાને અબટ કરીને આવું.
કાંઈ વાંધો નહીં, આવતો રાખ.
કબડ્ડી.
કબડ્ડી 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 કબડ્ડી.
રેડી રેડી ભાઈબંધ, રેડી
એમનો પાડો ક્રોસ ન કરવા દો.
ready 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 ready. Out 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 out. આવતો રે, આવતો રે, આવતો રે. વાહ વાહ વાહ. બસ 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 બસ. જો ભાઈબંધ, હવે હું તને કહી દઉં, તું મેન ખૂટડો આઉટ થઈ ગયો છો.
હા હા
હવે એના માણા કે તમારા માણા ગમે આઉટ કરશે ને, એને હેઠું બે જાય ની હવે ફરી જીવતો નહીં થાય.
હા, એ તો તમારે પેલા કેવાય ને,
એવું કેમ? તો પેલા કેવાય,
પણ આ ખૂટડો આઉટ થઈ ગયો એટલે ને, નકર તો આપણે ક્યાં એવું કઈ હતું જ.
તો પણ પેલા કેવાય ને તો આને અમે પાછળ રાખીએ તો.
પેલા કીધું હોય તો આપણ જ નો.
સાની માની રે. હાલો, તમારો એક માણા આવતા રહ્યો.
બોલ શ્રી ધરતી માતા કી.
અરે તારી ભલી થાય. એ જોર લગાવો, જોર લગાય. વાહ સોટુ વાહ, જોર લગા, જોર લગા, જોર લગા. અલા જોજે જોજે, અલા જોજે, અલા out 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 out. એ ખોટડા, મારી માના આમ તમે જીતી જવાના.
હા, હવે 51,000 અમારી ટીમ ના જ છે.
આવતો તને મૂકવો હાલ. હા ખોટડા, હા હાલ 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 હાલ. વાહ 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 વાહ.
ભાઈ ગીલા કાકા.
અલા એ આઉટ તો કરો. અલા જોજે જોજે, અલા અલા એ એ એ વાહ વાહ વાહ. અલા બધા આઉટ થઈ ગયા.
એ આ બાકી છે.
ઈ તો પેલા અડી ગયો. આ બે જાવ, આ બે જાવ, આ બે જાવ, આ હેઠા બે જાવ.
લાવો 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 લાવો, 51,000, 51,000 લાવો, પૈસા લાવો જલ્દી.
અલા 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 બસ હવે દેકારો ન કરો, શાંતિથી ઉભા રહ્યો. આ એ ખુરડા, કેમ થાય 51,000 હારી? હા,
મને તો બહુ ખોટું લાગ્યું.
હવે ભલા મને રોજ ગયો ખેંચી ગયો તને મોટા ખોરડા ને. કાંઈ વાંધો ને, આપણે છે ને આ ટીમ વાળાને 51,000 દઈ દેવા. એ શાંતિ રાખો, કેપ્ટન ને દેવાના, તમને ના. એ હા, તાર રીતે આવડાની ભાગ પાડી દીજે, બરોબર?
હું હોઉ કેપ્ટન. ઓય હાલે 500 તારા, 500 તારા. 5,000 મને આપો.
અમે મહેનત કરી એમનું જ કઈક અમને આપો.
હવે 5,000 નહીં, 500 તારા હો.
મહેનત કરી ને.
હાલે
મહેનત કરી એમનું બધાને આપો થોડું થોડું.
એ હું જાઉં ઘીરે હો.
હા, બધાને થોડું થોડું આપવું, મહેનત કરી.
પણ હવે તમારા ચેલેન્જમાં અમને બોલાવજો, અમે જરૂર આવશું.
આ કાંઈ વાંધો નહીં, તમે નીકળો, આવડાની ટીમ ને થોડા થોડા દઈ દે.
લાવો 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 લાવો,
તારે કેટલા લેવા છે?
500 રૂપિયા આપો ને એટલે.
અલ્યા, એ!
એટલે મને ક્યાં પાટું
આવો ખૂટ્યો શું કામનો એવો ટાબરિયો ઢેડીને વયો.
હવે તાર લેવા છે?
બીજી એક
ના, હવે ના, હવે ના જોતા, ના જોતા.
આ તો તું નીકળ, તું નીકળ, આવતો આવી જા.
મારે આવી ગયા.
તારે એટલે આય આય તો ખરો ભલા. આય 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 આય. તારે થોડા ઘણા એને લેવા?
ના ના,
હે, થોડા ઘણા લઈ લે.
આપી દ્યો.
એટલે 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 આ તો એટલે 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 શું થયું? મને કઈ ખબર જ ન રે, તને કઈ નથી દેવું. નીકળ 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 ભલા મારા, તે તો મને સકરિયા સડાયો. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે જણા વિડીયો શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ ઠોકી નાખજો. જય માતાજી.